Kutchમાં Bhuj નગરપાલિકાના ભ્રષ્ટ તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સામે આવી છે. ભ્રષ્ટ તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત એ જીવ લેશે. આખા ભુજમાં ગટરના ઢાંકણા તૂટેલા જોવા મળ્યા. મહેર અલી ચોકમાં અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે, જ્યાં ઉખડેલા બ્લોકના કારણે લોકો અકસ્માતનો ભોગ બને છે. મહેર અલી ચોકમાં ગાડી પર જતા રાહદારીને અકસ્માત નડ્યો છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે અનેક નિર્દોષ લોકો આજ ખાડાનો ભોગ બની રહ્યા છે. તંત્ર દ્વારા કામગીરી નથી થતી, પ્રી મોન્સૂનના નામે માત્ર નાટકો થાય છે. ભ્રષ્ટ તંત્ર અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત, જેના કારણે લોકો તેનો ભોગ બને છે, લોકોનો જીવ જાય તેવા આ સીસીટીવી છે. ઢાંકણા જ્યાં જુઓ ત્યાં ખુલ્લા હોય અથવા તો તૂટેલા જોવા મળે છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કૌશિક જોડાયેલા છે. કૌશિક, ભ્રષ્ટ તંત્ર અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત શું લોકોને હજુ પણ જીવ લેશે?
જી, ચોક્કસથી Bhuj શહેરના મહેરઅલી ચોક વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી ગટરની સમસ્યા યથાવત રહેવા પામી છે. એટલું જ નહીં, Bhuj નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર અને પાપી કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આ સમસ્યા જોવા મળી રહી છે. છેલ્લા લાંબા સમયથી Bhuj શહેરમાં જ્યાં જુઓ ત્યાં ગટરના ખાડાઓ જોવા મળી રહ્યા છે અને જેને લઈને લોકો અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. સીસીટીવી ફૂટેજ પણ આ અંગે સામે આવવા પામ્યા છે અને છેલ્લા લાંબા સમયથી આ સમસ્યા છે, તેમ છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં આવતું નથી, તે પણ એક હકીકત છે. ત્યારે આવનારા દિવસોમાં આ ગટરના ખાડાઓ કોનો ભોગ લેશે તે એક હકીકત છે. જી.
કૌશિક, માહિતી બદલ આભાર આપનો.